નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતના ગૃહમંત્રી અમિત શાહ તથા મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી અને દેવગઢ બારિયાના મંત્રી બચુભાઈ ખાબડના વિરોધમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સસ્પેન્ડ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતના ગૃહમંત્રી અમિત શાહ તથા મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી અને દેવગઢ બારિયાના મંત્રી બચુભાઈ ખાબડના વિરોધમાં એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી તથા ત્રણેય વ્યક્તિઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવાની માંગ સાથે આજરોજ એસસી, એસટી, OBC અને માઇનોરિટી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે ભારતના રાષ્ટ્રપતિ અને ગુજરાતના રાજ્યપાલને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જો આગામી સમયમાં ત્રણેય લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. 5 દિવસ પહેલા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા સંસદ ભવનમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને નિવેદનમાં કહ્યું હતું કે આ એક ફેશન બની ગઈ છે આંબેડકર, આંબેડકર, આંબેડકર કરવાની. જો આટલી વખત ભગવાનનું નામ લેવામાં આવ્યું હતું, સાત જન્મ સુધી સ્વર્ગ મળી શકે છે. આ નિવેદનને લઈને એસસી, એસટી, OBC તથા માઇનોરિટી સમાજ દ્વારા ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે અમિત શાહ વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ જિલ્લા કલેક્ટર મારફતે ભારતના રાષ્ટ્રપતિ અને ગુજરાતના રાજ્યપાલને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જો આગામી સમયમાં ત્રણેય લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જેમાં મોટી સંખ્યામાં એસસી, એસટી, OBC અને માઇનોરિટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર મારફતે જણાવ્યું હતું કે તાજેતરમાં ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહે ભારતની સંસદમાં અમારા સમાજના અને ભારત દેશના બંધારણ નિર્માણ સહિત ઘણા ક્ષેત્રોમાં જેમનું અમૂલ્ય યોગદાન છે તેવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામનો ઉલ્લેખ કરી તેમનું અપમાન થાય તે રીતે વાત કરી છે, જેથી અમારા સમગ્ર એસસી, એસટી, OBC, માઇનોરિટી તથા ભારતના બંધારણમાં માનતા લોકોની લાગણી દુભાઈ છે. વધુમાં તાજેતરમાં મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારીએ એસસી, એસટી લોકોનું જાતિગત અપમાન થાય તેવું વાણીવિલાસ જાહેર સરકારી સ્વાગત કાર્યક્રમમાં કર્યો હતો, જેમાં તાજેતરમાં દેવગઢ બારિયાના ધારાસભ્ય તથા મંત્રી બચુભાઈ ખાબડે આદિવાસી સમાજની ગુરુ ગોવિંદ સિંહની પ્રતિમા અનાવરણની માંગણી અને કાર્યવાહી બાબતે કામગીરી કરતા યુવાનોને આતંકવાદી પ્રવૃત્તિ કરે છે તેવું કહી અપમાનિત કર્યા હતા. જેથી ભારતના ગૃહમંત્રી અમિત શાહ તથા મહીસાગરના કલેક્ટર નેહા કુમારી તથા દેવગઢ બારિયાના ધારાસભ્ય મંત્રી બચુભાઈ ખાબડના વિરોધમાં તાત્કાલિક એટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવે તેવી અમારી માંગણી કરી ત્રણેય વ્યક્તિને તેમના પદો પરથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગણી કરવામાં આવી હતી. જો અમારી માંગણીઓ ત્વરિત નહીં સંતોષાય તો અમે એસસી, એસટી, OBC અને ભારતના બંધારણને માનતા અને અનુસરતા લોકો બંધારણીય રીતે ઉગ્ર આંદોલનો કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
અમિત શાહશ્રીએ જે વાપર્યો છે કે આંબેડકર, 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 એક પ્રકારનું જે અને એ સંવિધાન પર હુમલો કર્યો છે, જે આરાધ્ય અમારા સમાન બાબા સાહેબ જેના દેશનું બંધારણ અને એની આશાઓથી અમને આદિવાસીઓ SC, ST, OBCને એક આશા બંધાયેલી હતી, એ આજે એ સંસદની અંદર જે વસ્તુ બોલ્યા એનાથી અમને બહુ જ ખેદ છે. અમારું અસ્તિત્વ ખતરામાં છે, જેને કહેવાય કે આ દેશ પર હુમલો થયો છે. સાથે સાથે ખોખરામાં આપણે જે ઘટના બની એને પણ વખોડીએ છીએ. સાથે સાથે જે બચુ ખાબડ જે અનામતની જોગવાઈ એ OBC સમાજના હોવા છતાં પણ અને જે બાહુલ્ય ST schedule 5માં રહે છે, જ્યાં મૂર્તિનું અનાવરણ થતું હતું, એ મૂર્તિના જે અનાવરણના બાબતમાં, જ્યાં સ્થાનની બાબતમાં જે આદિવાસીઓના ગુરુ ગોવિંદની સ્થાપના થતી હતી એના સ્થાપનામાં અવરોધ બની આદિવાસીઓને આતંકવાદી કીધા. અત્યાર સુધી નક્સલી કહેતા હતા, હવે આતંકવાદી શબ્દ ઉમેરાયો છે, જેથી કરીને અમારા SC, ST, OBC સમાજને આવતા સમયમાં આ શાસન પ્રશાસનથી અમને ડર લાગ્યો છે કે જો આ સુધારવામાં નહીં આવે અને સમાજ SC, ST, OBC સમાજ જાગૃત નહીં થાય તો આવતું ભવિષ્ય મને લાગે છે SC, ST, OBC અને અન્ય પછડો વર્ગને બહુ જ તકલીફવાળો સમય આવવાનો છે. જાગો મિત્રો જાગો, નહીં તો આવા દરરોજે આક્રમણો થશે. એ આક્રમણના વિરોધમાં અમે અહીંયા લુણાવાડાની ઘટનાના પણ એફઆઈઆર નથી થઈ, એવી કેટલી અમારી સાથે અન્યાયો થાય છે, એ અન્યાયોના વિરોધમાં અને અમિત શાહને સસ્પેન્ડ થાય, રાજીનામું આપે એ માટે આખા આદિવાસી સમાજ અમે માંગણી કરી રહ્યા છીએ. SC, ST, OBC સમાજ ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે. પ્રવીણ પારગી, આદિવાસી એક્ટિવિસ્ટ.
ભારતના ગૃહમંત્રી જે અમિત શાહ જે છે, એમણે અમારા સમાજના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં જે ભારતની સંસદમાં ટિપ્પણી કરી, એ ટિપ્પણીથી સમગ્ર દેશના SC, ST, OBC અને બંધારણમાં માનતા લોકો જે છે એમની લાગણી દુભાઈ છે. તમામ લોકો ભેગા થઈને અમિત શાહની વિરુદ્ધમાં કાર્યવાહી થાય, અમિત શાહ તેમનું રાજીનામું આપે, અમિત શાહને સસ્પેન્ડ કરવામાં આવે એવી માંગણી સાથે અમે અમારું આવેદનપત્ર આપ્યું છે. એની સાથે સાથે તાજેતરમાં એવી જ એક ઘટના મહીસાગર જિલ્લાના કલેક્ટર જે છે એમણે બેફામ વાણી વિલાસ કરી અને SC, ST લોકોનું અપમાન કરેલું, એમની વિરુદ્ધમાં પણ એટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો થાય એ બાબતની પણ રજૂઆત છે. અને તાજેતરમાં આ દેવગઢ બારિયાના જે ધારાસભ્ય મંત્રી જે છે બચુભાઈ ખાબડ, એમણે સમગ્ર આદિવાસી સમાજ જે છે એને આતંકવાદી સાથે સરખાવેલા છે અને આતંકવાદી છો એવું કીધું છે. એટલે આ બચુભાઈ ખાબડ જે છે એમનું પણ રાજીનામું સરકાર માગી લે અને એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. આ ત્રણેય વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવે, આ ત્રણેય વ્યક્તિઓની વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે એવી માંગણી સાથે અમે અમારું આવેદનપત્ર આપ્યું છે. જો આ ત્રણેય વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, એટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો દાખલ કરવામાં નહીં આવે, તો નજીકના ભવિષ્યમાં સમગ્ર ભારત દેશમાં અમારા લોકો જે છે એ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને એનાથી જે કંઈ પણ નુકસાન જશે એ તમામ નુકસાન સરકાર અને વહીવટીતંત્ર એના માટે જવાબદાર રહેશે.